मैं हूँ बीना, मेरे बिना क्या जीना।
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો ભાઈ આજે આપણી ગુડ મોર્નિંગ વલસાડમાં છે. તો અમે જઈ કા ફરવા જઈ રહ્યા છે?
પાનેરા.
પાનેરા જઈ રહ્યા છે ભાઈ. તો તમે લોકો કોઈ પાનેરા જોયું છે કે નહીં જોયું? અમે તો જોવા જઈ જ રહ્યા છે. ચાલ ગુડ મોર્નિંગ ચાલુ કર દે ભાઈ.
Good morning. Good morning.
એને લે ઓ ભાઈ, તું મારી Blog કરશે આવી.
Good morning.
Good morning.
Good morning, hi.
Good morning.
Come on, you can do it. Come on, you can do it.
પેલી અન્નુ અન્નુ અન્નુ.
લે, તું બી લઈ લે, તું બી લઈ લે, તું બી લઈ લે. મને કોકરોચ ખાઈ જવાનું ને વધારે એવી વાત કર.
અમારો નાસ્તો વાસ્તો આવી ગયો છે, લાગે છે કોઈ ખાધો નહીં. હું એકલી ખાવા જેને ખાવું એ ખાય ને કે તેલવાળા થાય બધા.
ચા તો પડી નહીં.
તો ભાઈ ચાય સાથે ગુડ મોર્નિંગ આપણી મસ્ત. ભાઈ અમે રેડી થઈ ગયા છે. હા, તમે વિચારતા હશો કે માથું કેમ લગર વગર છે, પણ આ તો ભાઈ અમારી હેરસ્ટાઈલ કરવાની છે હજુ લાવણી. તો ચલો ભાઈ અમે મસ્ત રેડી થઈ ગયા છે અમે જવા માટે બધા. તો ચલો અન્નુ દે રે અભી.
લે આલી.
તમે લોકો નીકળો ને, તમે લોકો મય ભરાય
અમે તો તૈયાર જ છે બકા. મુકાલી માર માથું એ કરી દીધું.
નીકળો ને યાર તમે લોકો.
સીડી ઉતરીને નીચે જઈએ છીએ.
ચલો ગાઈસ, મારી જોડે પાનેરા ફરવા.
કા ફરવા?
પાને તો પાને પાનેરા પાનેરા.
તો તમને પછી મળીએ.
તો ભાઈ ગાઈસ, અમારા છકડામાં બધા બેહી ગયા છે. પેલી દેખાતી નહીં અન્નુડી. અન્નુ નાના છોકરા અને નાની છોકરી બેહી ગઈ છે. તો અને હજુ અમારા બે જ કાનવડિયાઓ આવે છે, એટલે જગ્યા થાય કોઈ વાત. ફાઇનલી ગાઈસ અમે પાનેરા પહોંચી ગયા છે.
બાટલો મૂકી દે ને.
ભાઈ ગાડી બધા ચકી વકી બધા અમે પાનેરા પહોંચી ગયા છે.
બે પાણી બોટલ. આ તો પાવા કઈ જવું, બે મિનિટમાં ચડી જવા.
હા મારી હા પણ મારી આટલા આટલી વાત પાવાગઢ એટલો સ્પીડમાં ચડી ગયેલો ને, એટલે ચડી તો ગયા ને પાવા અડધે ત્યાં બધું ભૂલી ગયા ને. ત્યાં રસિયા શું કે મકાઈ ખાવા ઉભા રહેલા ને એ ભૂલી ગયેલો, તો પાછો બિચારો છેક અડધે દોડીને ગયો, પાછો આવ્યો.
બસો રૂપિયાનો પ્રસાદ લીધેલો ને તો ત્યાં ઉપર ઉપર ભૂલી આવ્યા હતા, તો નીચે આખા આવી ગયા. પછી મને કે થેલી ઉપર આવી ગઈ, તો પાછો લઈને પાછો નીચે આવ્યો.
મમ્મી લોકો હજી સો સીડી બી નહીં ચડ્યા.
કેટલી સીડી થઈ અહીંયા લખેલું નહીં.
આર્યન નવ્વાણું થઈ.
સો થઈ ગઈ.
ચલો ના, આરે સો છે.
આ સો થઈ ગઈ.
મમ્મી પહેલી સો.
હજી ચારસો બાકી.
પણ મમ્મી, અમે અમે લોકો તો એકસો છવ્વીસ સીડી ચડીને આયા.
કેટલી?
એકસો છવ્વીસ.
પાછા હું નીચે આવ્યા આવું પડે.
આવું પડે.
તો ગાઈસ, અમે બસો ને
અઢીસો અઢીસો
ઓગણસાઠ પગથિયા હજુ
સાહીઠ આગળ
બસો અઠ્ઠાવન.
બસો અઠ્ઠાવન.
પેલા સાહીઠ, બસો સાહીઠ.
તો બધા ચડીને જો અહીંયાનો ખાલી વ્યૂ જુઓ તમે. વાવ, જો આ વ્યૂ
જોરદાર, એક નંબર.
આખું તમને વલસાડ દેખાય જો અહીંયાથી. જો ખાલી બિલ્ડિંગોની બિલ્ડિંગ. ગાંડી જો, આ લીંબુ નથી હો અન્નુડી. આ જો આ લીંબુ જોઈને ગઈ છે પણ લીંબુ નથી. લઈ લે, લઈ લે લીંબુ, લઈ લે લીંબુડી, લઈ લે.
હું લી લે મેં બી લે મેં બી જો.
અરે નથી લે, આમ નીકળ. ઓ સાપ આવ્યો ભાઈ. જો અમારી અન્નુ, અન્નુ લાવી.
આવી છે તો બંધ થઈ જાય એટલે બહુ નહીં બોલ.
અને સેતુર કહેવાય.
ઓકે,
મારા ટીચરને બહુ
અરે
તું નહીં લાવી
ભાવે.
સેતુર એક નંબર લાગે, બહુ મસ્ત.
આમાં?
ને આ છે ને અમારા સેવન્થ સેવન્થ સ્ટેન્ડર્ડના મારા ટીચર, ક્લાસ ટીચરને આવું બહુ ભાવે. જે એક છોકરી રોજ લાવતી હતી રિસેસ.
અને તારી માને નહીં ભાવતું?
બહુ ભાવે.
ખબર નહીં એને ભાવે કે નહીં ભાવે, મને નહીં.
તને ભાવે?
માનું નહીં ખબર પણ ટીચર નો ખબર. પણ જોયું, આજના છોકરા જોયું, આજની જનરેશન.
તું તો ખાઈ લીધા. હવે અમારી આ બેને કેરી લીધી છે.
કેરી ખાવી છે?
તો અમે ભાઈ બધા ખાતર પેટીના છે, તમને આવું બધું જોઈએ ને એટલે ખાટું ખાટું ખાવાનું બહુ મજા આવી જાય.
અલી ખવડાવની. હા, બીનાબેન ગયા છે પાણી ભરવા. તો તું ઉપડી જાય ને તો વાંધો નહીં, કોઈ નહીં પીવડાવે તો. બસ આવા છે. આવી ગયા બીનાબેન તમે પાણી ભરીને? સરસ પાણી છે, સરસ સરસ.
ગાઈસ, અહીંયાનો વ્યૂ કસમથી બહુ જ મસ્ત છે, તો હું તમને બતાવું. જો આ એક મસ્ત તળાવ છે. જો ફાઇનલી શ્વાસ અધ્ધર આવી ગયો છે, પણ અમે બી અધ્ધર આવી ગયા છે મંદિર પાસે. તો શ્રી ચંદ્રિકા, શ્રી અંબિકા, શ્રી નવદુર્ગા, શ્રી મહાકાળી, શ્રી હનુમાન મંદિર ટ્રસ્ટ. ઓકે, તો ભાઈ અમે મંદિર પહોંચી ગયા છે. ચલો તમને દર્શન કરાવું, હું પણ દર્શન કરું, બના રહો. જ્યાં મંદિરના દર્શન.
ફોટો પડાવવાનું મનાય છે. કોઈ બોલે.
જો તમે અહીંયાનું વ્યૂ જોઈ શકો છો. આ છે મંદિર, બહુ જ મસ્ત છે. લોકેશન એકથી એક.
તમારે ફોટો પડાવો. અહીંયા આવો ને તા.
સારો બનાવ્યો બાજુ કિલ્લો સાત માળનો, સાત માળનું.
કિલ્લો નહીં કે ઘર કહેવાય.
સાત માનનું
બંગલા કેટલા જોઈએ?
તો ભાઈ મિત્રો, મારો છોકરો ઘર બનાવે છે. કેટલા માળનું બનાવે દીકરા? પણ દેખાય એવું તો બનાવ ભાઈ, કોઈનું નહીં તોડતો પાછો. આપણે કોઈનું નહીં તોડવાનું, કે આપણું બનાવે જ બનાવો ને, કે કંઈ નહીં. કાંઈ જરા મારો છોકરો તો છે, કોઈને નહીં દેખાય ને એવું ઘર બનાવે છે.
હા તો હારો ને, તમે જંગલમાં લેવો ને પછી કોઈને જ દેખાય નહીં.
એમ કે કોઈ તોડી નહીં નાખે, કોઈ તોડી નહીં નાખે ને એટલે અનુડી પટાવ કેટલું બસ બહુ નહીં. આપણે પેલું હું પેલો જીઓનો અંબાણી જેટલું નહીં બનાવવાનું ભાઈ,
હા, ટાવર નથી બનાવો બકા.
મેં સાત માળનું બનાવેલું, મેં સાત માળનું બનાવેલું.
એક માળ જ બહુ છે, અમારે તો નહીં જોતા. બસ યસ, પછી પડી જાય એવું તો નહીં હોય.
એટલે તારું સાત માળમાં ઘર લાવી કોઈને તોડતો નહીં અમારી છે.
બસ યસ
કા છે તે?
ચાલી તું નથી બનાવો.
મેં બનાવવાનો.
આપણે આપણે ઘર આવી ગયું, ચલો.
યસ, પડી જાય છે ને, આ નહીં સાંભળે. ચલો ચલો ભાઈ, અમે દર્શન કરી લીધા છે ને, હવે બહુ તાપ લાગે છે એટલે અમે લોકો જઈ રહ્યા છે હવે નીચે.
કેટલા વિડીયો બનાવ્યા પણ બધા બેકતા.
હવે અમે રહ્યા છીએ, તમે હવે હવે બીજા મંદિરે જઈ રહ્યા છીએ છગડામાં બેસી નહીં.
તું ગંદા તો છે.
છગડામાં કે છકડામાં?
હા, છગડામાં અમારી પાસે એવી જ છે.
જો કેવું મસ્ત છે.
જો અહીંયા બધાએ ઘર બનાવે છે. અહીંયા એવું કહેવામાં આવે છે કે તમે ઘર બનાવો તો એ તમારું મતલબ ઘર બની જાય. તો દુઆ કરીએ કે ભાઈ જેણે બી આ ઘર બનાવ્યા છે બધા બધાના ઘર પોતાના બની જાય.
અહીંયા આવી અહીંયા આવું કહેવાનું છે, આવું આ
જો આવી કહેવત છે.
જો મેં બનાવ્યો.
કહેવત છે.
જો આ મારા છોકરાએ બી બનાવ્યું છે. તો ચલો ભાઈ, બધાના ઘર બની જાય, બધાની દુઆ કબૂલ કરે.
જો મેં બનાવું છું.
હા તો એ બનાવ્યો.
ચલો ગાઈસ ભાઈ, હવે હવે નીચે ઉતરી રહ્યા છે. ચલો ફટફટ ગબડીને ઉતરો ને નીચે ભાઈ. ચલો ચલો હવે ભાઈ ગાઈસ, અમારી રિક્ષા આવી ગઈ છે, ફટાફટ બેસવા માંડો. જેમ હતા એમ બધા ચોંટી જાવ. હેડો લે.
પણ હવે ઉપર કોણ જવાનું? કેટલું ઉપર હતું પાછળ. ભૂલી હો ગયા. પેલા લોકોને બે જાય પછી બે.